જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આપણી ચેનલ અનલિમિટેડ ટિપ્સ ચેનલમાં મિત્રો. તો વિડીયોમાં આપણે જાણવાના છીએ કે આજના તાજા સમાચાર મિત્રો. તો તમે અહીં જોઈ શકો છો મિત્રો કે મહિલાઓને મળશે મિત્રો 1000 રૂપિયાની સહાય. મિત્રો, નરેન્દ્ર મોદીનો નવો નિયમ આવી ગયો છે મિત્રો. વીજળી ગેસ સહાય મફત, વિદ્યાર્થીઓને મળશે હવે સાયકલ મફત મિત્રો, દિવાળી ભેટ મિત્રો. તો આજના સમાચારમાં મિત્રો આજે વાત કરવાના છીએ મિત્રો. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો અનલિમિટેડ ટિપ્સ ચેનલને મિત્રો. તો જલ્દી જલ્દી આપણે સમયનો બરબાદ કરતાં આપણે મિત્રો સમયની આપણે માહિતી લેવાની છે મિત્રો, તે સમયમાં આપણે જાણવાનું છે મિત્રો. તો આપણે જલ્દી જલ્દી કરવી તો ખેડૂતોને બંધ થયેલા બોર શરૂ કરવામાં સબસિડી મળશે મિત્રો, 90%ની સબસિડી મળશે. તો સુરત કેન્દ્રમાં મંત્રી CR પાટીલને મોટી જાહેરાત કરી છે મિત્રો. આ જાહેરાત બાદ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે મિત્રો. ખેડૂતોને તો તેમના બંધ થયેલા બોર શરૂ કરવા માટે 90% જેટલી સહાય આપવામાં આવશે મિત્રો. CR પાટીલે કહ્યું કે રાજ્યમાં પ્રથમ તબક્કામાં 24,000 જેટલો બોર બનાવવાની સરકારે સંકલ્પ કર્યો છે મિત્રો. CR પાટીલે કહ્યું છે કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાની ઘણા ફાયદા થશે મિત્રો. તમે જોઈ શકો છો 90%ની સબસિડી આપવામાં આવે છે મિત્રો, જ્યાં ખેડૂતો બોરવેલ કરશે મિત્રો. તો બીજા સમાચાર એ છે તો મહિલાઓને મળશે 1000 રૂપિયાની સહાય મિત્રો. ફોર્મ ભરવાનું રહેશે મિત્રો, તેના બદલ આપણે શું કરશું તે પણ મિત્રો માહિતીમાં જાણીશું મિત્રો. રાજધાની દિલ્હીની આતિશી સરકારે રાજ્યના વિકાસ માટે નિર્ણય લેવાનું શરૂ કર્યું છે. તો દરમિયાન દિલ્હી સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી કૈલાસ ગેહલોતે મંગળવારે ચાર્જ સાંભળતા કહ્યું છે કે તેઓના તમામ પડતર દસ્તાવેજો, દરખાસ્તો અને યોજનાઓને મંજૂરી આપશે મિત્રો. તેમણે કહ્યું છે કે મહિલાઓના માટેની મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના પણ ટૂંક સમયમાં લાવવામાં આવે છે મિત્રો, જેના દ્વારા રાજ્યની દરેક મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય આવશે. દર મહિલાને મિત્રો સહાય આપવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. ત્રીજા સમાચાર એ છે મિત્રો કે સરકાર ખેડૂતોને માત્ર 1000 કરોડની લોન ગેરંટી ફંડ બનાવશે મિત્રો. તમે અહીં જોઈ શકો છો મિત્રો. તો સરકારે બુધવારે કહ્યું હતું કે તે ટૂંક સમયમાં 1000 કરોડનું ક્રેડિટ ગેરંટી ફંડ શરૂ કરશે મિત્રો. આનાથી રજિસ્ટર્ડ વેરહાઉસનો ઉપયોગ કરતા ખેડૂતો અને વેપારીઓને ENWR સામે ભંડોળ પૂરું પાડવામાં બેંકોનો વિશ્વાસ વધારવામાં મદદ મળશે મિત્રો. કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપરાઓએ પત્રકારોને જણાવ્યું કે રૂપિયા 1000 કરોડનું ભંડોળ ધિરાણકર્તાઓના અપેક્ષિત ક્રેડિટ જોખમનું ધ્યાન રાખશે મિત્રો. નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા કાર્યકાળમાં પ્રથમ 100 દિવસની સિદ્ધિઓ પર પ્રકાશ પાડતા ચોપરાઓએ કહ્યું છે કે તાજેતરમાં લોન ગેરંટી યોજનાને મંજૂરી આપવામાં આવી છે અને તે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે મિત્રો. આ મહત્વના સમાચાર હતા મિત્રો. 1000 કરોડની લોન ગેરંટી ફંડ બનાવશે મિત્રો. તો બીજા મુખ્ય સમાચાર એ છે મિત્રો, તમે સબસ્ક્રાઇબ કરતા રહેજો અનલિમિટેડ ટિપ્સ ચેનલને મિત્રો. સમાચાર જોઈએ તો મિત્રો જોઈ શકો છો તો ખેડૂતોને મળશે મફત વીજળી મિત્રો. હવે 8 કલાકનો જે કાપ હતો તે વધારીને 12 કલાક કરી દીધો આવ્યો છે મિત્રો. ખેડૂતો માટે મિત્રો, તમે અહીં જોઈ શકો છો મિત્રો, તો મહારાષ્ટ્રની સરકાર ખેડૂતોના માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે મિત્રો. હવે આ રાજ્યમાં ખેડૂતોને સિંચાઈ દરમિયાન કોઈ મુશ્કેલીઓ સામનો ન કરવો પડે તે માટે મુખ્યમંત્રી બલિરાજા મુક્ત વીજળી યોજનાની આ શરૂઆત કરવામાં આવી રહી છે. આ યોજનામાં માર્ચ 2029 સુધી પ્રભાવી રહેશે, ત્યાં સુધી ખેડૂતોને તેનો લાભ ઉઠાવી શકશે મિત્રો. 2029 સુધી આ લાભ લઈ શકશે મિત્રો ખેડૂતો. મિત્રો, તમે અહીં જોઈ શકો છો મિત્રો, તો કે જેમાં એપ્રિલ 2024થી 7.5 હોર્સ પાવર સુધીની ક્ષમતા પંપ વાપરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવે છે મિત્રો. મહારાષ્ટ્રની સરકારે આ યોજના ચલાવવા માટે 6,985 કરોડ રૂપિયાની ફાળવણી પણ કરી છે મિત્રો. આ સિવાય વીજળીના ભાવમાં રાહત આપવામાં આવે છે પણ બીજા 7,775 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. એમ કહ્યું કે ખેડૂતોને વીજળી માટે 14,760 કરોડની રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો કે આગામી સમયમાં આ યોજનાઓની સમીક્ષા કરવા 3 વર્ષ બાદ તેની બેઠક મળશે મિત્રો. તમે જોઈ શકો 3 દિવસ બાદ તેની બેઠક યોજવામાં આવશે મિત્રો. મફત વીજળી માટે તમે જોઈ શકો છો ખેડૂતો માટે સારા સમાચાર આવી ગયા છે મિત્રો. બીજા સમાચાર એ છે મિત્રો કે મિત્રો, તમે અહીં જોઈ શકો છો 44 લાખ ખેડૂતોને વીજ બિલ માફ કરી દેવામાં આવે છે મિત્રો. આપણે જોયું અત્યારે જ તે મિત્રો. તો મહારાષ્ટ્રના વિધાનસભા ચૂંટણી પહેલાં સીધે સરકારે સમાજને દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે મિત્રો. મહારાષ્ટ્રના 44 લાખ ખેડૂતોને વીજ બિલના લેણા માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભાની 2024-25ના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી છે કે આ સાથે કપાસ અને સોયાબીન ઉગાડવા ખેડૂતોને પ્રતિ હેક્ટર 5,000 રૂપિયાનું બોનસ આપવામાં મિત્રો આવશે. જે મિત્રો ખેડૂતો છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, 18મો હપ્તો ન પડ્યો હોય તો તેના માટે ટોલ ફ્રી નંબર પણ આપી દીધો છે. આગલા વિડીયોમાં આપણે આપ્યો છે, ન જોયો હોય તો જોઈ આવજો મિત્રો. તો મળવા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને વંદે માતરમ, જય હિન્દ, જય ભારત મિત્રો, જય જય ગરવી ગુજરાત.